વડોદરામાં નવરાત્રિના બીજા નોરતે ગરબાનો ઉમંગ છલકાયો હતો. પહેલા દિવસે વરસાદે ખેલૈયાઓને થોડું અટકાવ્યા હતા, પરંતુ બીજા દિવસે ઉત્સાહ ઓટે ચડ્યો હતો. શહેરના વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ પરંપરાગત વેશભૂષામાં ઝૂમી ઉઠ્યા હતા. ખાસ કરીને વીએનએફના ગરબામાં અનોખું દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં વિદેશી ડેલિગેટ્સ પણ ભારતીય સંસ્કૃતિના રંગમાં રંગાઈ ગયા હતા. તેઓએ સાંસદ હેમાંગ જોશી સાથે ગરબે ઘૂમીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. વિદેશી મહેમાનોને ખેલૈયાઓએ પરંપરાગત રીતે આવકાર્યા હતા. આ પ્રસંગે વડોદરાની આંતરરાષ્ટ્રીય ઓળખને નવી ઊંચાઈ મળી હતી.
માત્ર રશિયા નહીં પરંતુ સાત કરતાં વધારે દેશ, Russia, South Africa, Australia, Slovakia, Uzbekistan, Peru, Maldives અને નેપાલ, આટલા બધા દેશોના પ્રતિનિધિઓ, એમાંથી અમુક સાંસદો, એમ્બેસેડર્સ, આર્ટિસ્ટ, લોયર્સ, આ બધાનું પ્રતિનિધિ મંડળ આજે વડોદરાના ગરબા નિહાળી રહ્યું છે. હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે વિકાસ ભી વિરાસત ભી, આ વડોદરાની વિરાસત, આ ગરબા અને એની સંસ્કૃતિ, એને આપણે વિશ્વ સ્તરે જ્યારે પહોંચાડવી હોય તો આનો એક આ પહેલું પગલું છે. હમણાં તેઓ ફાઇન આર્ટ્સના ગરબા જોઈને આવ્યા, કાલે તેઓ એક પોળમાં જઈને પોળના ગરબા જોવા જવાના છે. આ જ રીતે વડોદરાના ગરબા જોવા માટે આવનારા વર્ષોમાં લાઈનો લાગે અને એરક્રાફ્ટના એરક્રાફ્ટ આવે એ માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે. રશિયાના ડેલિગેટ્સમાં સાંસદો પણ છે, ત્યાંના જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ છે એના વાઇસ પ્રેસિડેન્ટ પણ છે અને કલાકારો પણ છે. હું માનું છું કે મને જે કંઈ પણ તક અત્યાર સુધીમાં એક વર્ષમાં મળી છે એ હું વડોદરાનો સાંસદ છું એટલે મળી છે. વડોદરાના સાંસદ તરીકે મને સરકાર દ્વારા અને પાર્ટી દ્વારા ઘણે જગ્યાએ વિદેશ જવાની તક મળી છે, તો ત્યારે મારે મારા વડોદરા માટે શું કરવું એવો મને વિચાર આવ્યો. ત્યારે મને લાગ્યું કે સૌથી વધારે જો મહત્વપૂર્ણ વસ્તુ હોય વડોદરાની તો એ છે વડોદરાની ગરબા, સંસ્કૃતિ અને હેરિટેજ. આજે બપોરે મહારાજા સાહેબે પણ એ લોકોને પેલેસમાં ઇન્વાઇટ કર્યા હતા અને ખૂબ સારી રીતે વાત કરી અને વધારેમાં વધારે લોકોનું કલ્ચરલ એક્સચેન્જ હવે થાય વડોદરામાં એ માટેના પણ પ્રયાસો હાથ ધર્યા છે.
बहुत अच्छा लगा, आप देख रहे हैं कितना एंजॉय कर रहे हैं हम अभी, और यहाँ के एनवायरनमेंट जो है, कोई भी आएगा तो झूम ही जाएगा इधर।
जी। वैसे बहुत ज़्यादा फ़र्क नहीं है नेपाल और इंडियन कल्चर में।
हाँ, एक्चुअली हिंदुज्म वे ऑफ लाइफ स्टाइल है, तो इसीलिए उतना ज़्यादा फ़र्क तो नहीं रहता, इसीलिए हम बहुत सारे कुछ रिलेट तो कर पाते हैं। पर गरबा मेरा फर्स्ट टाइम है। ऐसे दुर्गा पूजा वहाँ पे नहीं मनाया जाता है, वहाँ पर डिफरेंट कल्चर है, पर इसीलिए मैं यहाँ के आज की कल्चर बहुत ही एंजॉय कर रही हूँ। मैं तो बहुत सरप्राइज हो गई थी, इतने सारे लोग एक साथ वो समुद्र के वो वेव की तरह एक साथ ही वो लोग झूम रहे थे और इतनी सारी, एक्चुअली मैं इसको डिसिप्लिन भी कहना चाहती हूँ कि सब लोग एक साथ एक ही स्टेप कर कर यहाँ पर इतनी अच्छी तरह से अपने कल्चर को प्रिजर्व कर रहे हैं। बहुत अच्छी बात है कि भारत ने अपने हिसाब से कल्चर को ऐसे ट्रेजर करके रखा हुआ है, ये बहुत अच्छी बात है। आप लोगों ने देखा ही मैं कितना झूम झूम कर नाची थी। मेरा फर्स्ट टाइम थे गरबा पर, पर फिर भी हमारे टीचर थी आज डांस सिखाने वाली, तो उन्होंने उन्होंने हमें इतनी अच्छी तरह से सिखाया कि हम तो नाच ही रहे थे इधर। हम दिल से बहुत ही एंजॉय कर रहे हैं ये। जिस इंटेंशन से वो लोग ने शुरू किया था, हम आज दुर्गा भवानी के साथ ये प्रार्थना करने करते हैं कि वही इंटेंशन के साथ उसका अंत भी हो। Thank you, thank you.
First time at India. Uh, I thought that uh, uh, it will be worse, but it's nice. I love India. I love Indian people. Uh, you are very kind. Uh, uh, my friend, he invited me uh, to this place, and uh, I came with a Russian delegation. So I'm from Russia, and we came here to exchange the experience and to, to show uh, your culture, to look at your culture. I think that uh, Russia helps India at many cases. Uh, yes, and uh, we are good uh, friends now.
વસ્તુ છે કે વડોદરાના ગરબા વિશ્વ ફલકે વખણાય છે. આજે વિશ્વ ફલકે વખણાતા ગરબા લોકોને ખૂબ ઉત્સાહ હોય કે શું હોય છે જોઈએ, એટલે આપણા લોકલાડીલા યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીના પ્રયત્નથી અને જેવી રીતે આપણા માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ ગરબો એક લખ્યો છે અને એમને પણ આ ગરબા વિશ્વ સ્તરે લઈ જવા છે, તો એના પહેલ રૂપે ડૉક્ટર હેમાંગ જોશીની પહેલના કારણે એકવીસ ડેલિગેટ્સ અલગ અલગ દેશોના, જેનામાં South Africa, Japan, Singapore, Nepal, Russia, આ બધાના ડેલિગેટ્સ આજે અહીંયા આવ્યા. એકવીસ જણે અહીંયા જોયું કે શું એનર્જી હોય છે અને આજે કદાચ આપણે એવું ગર્વથી કહી શકીએ છીએ કે અત્યાર સુધી દેશ અને દુનિયામાં ખૂબ બધા કન્સર્ટ થાય છે, યંગસ્ટર્સ ખૂબ નાચે છે, પણ આ એક એવી પહેલ છે, આ એક નવ દિવસ એવા હોય છે કે જેની અંદર યંગસ્ટર્સ એ ભક્તિપૂર્ણ માહોલમાં ભક્તિ માટેના ગરબા કરતા હોય છે.